નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. કેરળની અંદર વિધિવત રીતે ચોમાસું આજે બેસી ગયું છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા તેની સત્તાવાર રીતે મિત્રો જાહેરાત કરેલી છે. અહીં વિડીયો પણ તમે ઇમેજ પણ જોઈ શકો છો, જેમાં ભારતીય હવામાન વિભાગે ખાસ કરીને કેરળની અંદર ચોમાસું બેસી જવાની જાહેરાત કરી છે. આમ તો જોવા જઈએ તો પહેલી જૂનના રોજ કેરળની અંદર ચોમાસું બેસતું હોય છે, પરંતુ ત્રીસ તારીખે એટલે કે બે દિવસ વહેલું ચોમાસું બેસ્યું છે, જે દરેક ખેડૂતો માટે, દરેક ભારતવાસીઓ માટે ખૂબ જ ખુશીના સમાચાર કહી શકાય. આ પહેલાં પણ હવામાન વિભાગે ખાસ કરીને વહેલું ચોમાસું બેસશે તેની જાહેરાત કરી છે. હવે મિત્રો વાત રહી ગુજરાતની કે ગુજરાતમાં ચોમાસું ક્યારે બેસશે. જો કે ખાસ કરીને હાલ મિત્રો અરબી સમુદ્રની જગ્યાએ મિત્રો બંગાળની ખાડીની અંદર ખૂબ જ મોટી સિસ્ટમો બની રહી છે, એટલે તમામ ભેજ મિત્રો ખાસ કરીને બંગાળની ખાડી તરફ મિત્રો ખેંચાઈ રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો કોઈ પણ જે ભેજ છે મિત્રો હાલ મિત્રો જોવા જઈએ તો આવી રીતે અહીંયા થઈ અને બંગાળની ખાડી તરફ ખેંચાઈ રહ્યો છે, જેને કારણે ચેરાપુંજીની અંદર જે પૂર્વના રાજ્યો છે, મેઘાલયના ચેરાપુંજીની અંદર બોતેર કલાકની અંદર એકસઠ ઇંચ વરસાદ પડ્યો છે. ખૂબ જ ભારે વરસાદ પડ્યો છે, જેને લઈને મિત્રો ત્યાં સૌથી વધારે વરસાદનો રેકોર્ડ પણ નોંધાણો છે. છેલ્લા ચોવીસ કલાકની અંદર ત્યાં મિત્રો પચીસ ઇંચ વરસાદ પડ્યો છે અને બોતેર કલાકની અંદર એકસઠ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જેને લઈને ગુજરાતની અંદર ચોમાસું હજુ પણ મિત્રો ખાસ કરીને સૌથી મોટા સંકેત મળી રહ્યા છે. એટલે કે ગુજરાતમાં ચોમાસું ક્યારે બેસશે તેની વાત મિત્રો આજના વિડીયોમાં આપણે કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને એ મિત્રો મેપ જોઈ શકો છો. ખાસ કરીને લેટેસ્ટ અપડેટ પ્રમાણે કેરળની અંદર એટલે કે અરબી સમુદ્રની અંદર મિત્રો સિસ્ટમ બનવાને કારણે એટલે કે ભેજ વધારે પ્રમાણની અંદર આવવાને કારણે ઝડપથી મિત્રો ચોમાસું આગળ વધશે. પરંતુ સાથે સાથે બંગાળની ખાડીની અંદર એક જીએફએસ મોડલ છે, એ પ્રમાણે બંગાળની ખાડીની અંદર ફરી એક વખત મિત્રો બીજું Vavazodu બને તેવી શક્યતા વર્તાવવામાં આવી છે. અને બીજા વાવાઝોડાને કારણે ગુજરાત સહિત મિત્રો કેરળ એટલે કે ખાસ કરીને બંગાળની ખાડીની અંદર વધારે પ્રમાણમાં ભેજ ખેંચાઈ શકે છે, જેને લઈને ગુજરાતમાં વરસાદની તીવ્રતા ઘટી શકે છે. આમ તો જોવા જઈએ તો હવે સિસ્ટમ પ્રમાણે ભેજ આવી રહ્યો છે, ધીમે ધીમે ચોમાસું મિત્રો આગળ વધશે. લગભગ પહેલી તારીખ સુધીની અંદર ઘણો બધો ભાગ કવર કરી લેશે. લગભગ પાંચ તારીખ સુધીની અંદર ગોવાની આસપાસ મિત્રો અને દસ તારીખની આસપાસ જોવા જઈએ તો મુંબઈ સુધી ચોમાસું પહોંચી જશે અને લગભગ બાર તારીખની આસપાસ ગુજરાતની અંદર ચોમાસું વિધિવત રીતે બેસે તેવી શક્યતા વર્તાઈ રહી છે. અને સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો આમ તો જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર વીસ તારીખની આસપાસ ચોમાસું બેસતું હોય છે. તો સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો લગભગ પંદર તારીખની આસપાસ સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો ખાસ કરીને ચોમાસું બેસે તેવા સંકેત છે. આ પહેલાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે, એટલે કે આદરનો વરસાદ જોવા મળશે, બપોર પછી ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. એની પણ વાત કરીએ તો ખાસ કરીને તારીખની સાથે વાત કરીએ તો સાત આઠ તારીખની આસપાસ ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડી શકે છે. અહીંયા મિત્રો લાઈવ જોઈ શકો છો. હાલ મિત્રો પહેલી અને બીજી તારીખની આસપાસ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ છે, એટલે કે ઝડપથી મિત્રો ચોમાસું આગળ વધે તેવી શક્યતા હાલ મિત્રો જોવામાં આવી રહી છે. એટલે કે ઝડપથી ચોમાસું છે એવી અનુકૂળ સિસ્ટમ છે, એટલે કે ઝડપથી ચોમાસું આગળ વધશે. ત્રણ તારીખ અને ચાર તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર લગભગ દક્ષિણ ગુજરાતની અંદર ચાર તારીખથી મિત્રો ખાસ કરીને વરસાદ જોવા મળશે અને સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો ખાસ કરીને કાળા વાદળો છે બપોર પછી થઈ શકે છે, ખડા થઈ શકે છે, જેને લઈને વરસાદ એકદમ નજીક આવે, ગરમી થાય, બફારો થાય તેવી પણ શક્યતા છે. અહીંયા પાંચ તારીખનો મેપ જોઈ શકો છો, મુંબઈની અંદર ખૂબ જ સારા વરસાદની આગાહી છે. છ તારીખના મેપની અંદર પણ જોઈ શકો છો, છ તારીખે પણ ખાસ કરીને મુંબઈ સહિત મિત્રો દક્ષિણ ભારતની અંદર ખૂબ જ સારા વરસાદની આગાહી છે. અને સાત તારીખે વાત કરીએ તો સાત તારીખે ગુજરાતની અંદર ખાસ કરીને અહીંયા આપણે જોઈએ તો વલસાડ છે, ડાંગ છે, સુરત છે, નર્મદા, તાપી જિલ્લો છે, તો આ વિસ્તારોની અંદર સાત તારીખની આસપાસ વરસાદ જોવા મળી શકે છે. અને અરબી સમુદ્રમાં એકદમ સિસ્ટમ મિત્રો નજીક આવી રહી છે, અહીં તમે જોઈ શકો છો મોટા પ્રમાણની અંદર ભેજ આવી રહ્યો છે, જેને લઈને મિત્રો ઝડપથી મિત્રો ચોમાસું આગળ વધી શકે છે. કારણ કે મિત્રો ભેજ છે એ ખાસ કરીને પૂર્વના રાજ્ય તરફ વધારે ખેંચાઈ જવાને કારણે ત્યાં હાલ મિત્રો વરસાદને લઈને શક્યતા વધુ છે. અને આઠ તારીખનો મેપ જોઈ શકો છો, આઠ તારીખના મેપની અંદર મિત્રો તમે જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર પણ ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી છે. આ સિવાય દક્ષિણ ગુજરાતમાં દાહોદ, ગોધરા સુધીના વિસ્તારો છે, છોટાઉદેપુર છે, તેમજ લગભગ સુરત, વલસાડ છે, ડાંગ છે, નર્મદા જિલ્લો છે, તાપી જિલ્લો છે, ભરૂચ છે, વડોદરા છે, તો આ ભાગોની અંદર ખાસ કરીને આઠ તારીખની આસપાસ વરસાદ જોવા મળે. એટલે કે જો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર પહેલા વીકમાં જૂન મહિનાના પહેલા અઠવાડિયામાં એટલે કે એકથી છ તારીખ સુધીની અંદર બહુ વરસાદની શક્યતા નથી, પરંતુ સાત તારીખથી લઈને લગભગ પંદર તારીખની અંદર સારામાં સારો વરસાદ થાય, વાવણી લાયક વરસાદ થાય તેવી શક્યતા હાલ રહેલી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ ઓનલી અને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.